સાવરકુંડલામાં ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજી છઠમાં ઉત્સવ ઉજવાયો સાવરકુંડલામાં વર્ષોથી ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજીનો છઠ ઉત્સવ ઉજવવામાં આવે છે એ જ પરંપરાગત રીતે રોજ શ્રી લોહાણા વાડી ખાતે ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજી છઠ મહોત્સવ ઉજવાયો હતો જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ બહેનો દ્વારા પોતાના ઘરેથી લોહાણા મહાચનવાડી ખાતે લોટીજી પધરાવીને શ્રી યમુનાજીના પાઠ સત્સંગ ધોલપદ અને ભગવત નામનો અલૌકિક લાભ મેળવી તે વૈષ્ણવએ પ્રસાદનો લાભ લીધો હતો સુંદર વૈષ્ણવો આપણે જાણીએ છીએ કે સાવરકુંડલા શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં છેલ્લા ઘણા વર્ષોથી શ્રી યમુનાજીનો ઉત્સવ એટલે કે યમુના છઠનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે એવી જ રીતે આજે આ ઉત્સવ અનેક બહેનોના સાથ સહકારથી શ્રી લોહાના માજરવાડીમાં અત્યારે ઉજવાઈ રહ્યો છે વૈષ્ણવો ખૂબ જ આનંદથી આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે અને લગભગ દોઢસો ઉપરના લોટીજી યમુનાજીના લોટીજી પધાર્યા છે અને મુખ્ય લોટીજી જે બેઠકજીમાં બિરાજે છે એ પણ પધાર્યા છે ઉત્સવ થયા બાદ રાસ ઉત્સવ અને ફરીથી ભગવત નામનો આનંદ પણ બધા સાથે મળીને લેશે અને બધા જ વૈષ્ણવોને મહાપ્રસાદ પણ લેવડાવવામાં આવશે બોલો આમ સુંદર મહારાણી માનો ઉત્સવ ઉજવીએ છીએ અને આજે અમે માં આ ઉત્સવ ઉજવેલો છે અને ઘણા બધા વૈષ્ણવ આવ્યા છે